મિત્રો, આખરે રામલલાના દર્શન કરવા માટે ભગવાનના પરમ ભક્ત જટાયુ અયોધ્યા પહોંચી જ ગયા છે. જો તમે સાચા સનાતની હોય તો આ વિડીયોને આખો જોજો મિત્રો. તો તમને જણાવી દઉં કે મિત્રો, જ્યારથી રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે ત્યારથી જ ઘણા ચમત્કારો થવા માંડ્યા છે. જેમ કે જટાયુના વંશજ કહેવામાં આવી રહ્યા ગીધ ઘણા વર્ષોથી લુપ્ત થઈ ગયા હતા, પરંતુ આજે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી અચાનક અયોધ્યામાં આ ગીધ ચારે બાજુ મંડરાવા માંડ્યા છે અને આ ગીધની સંખ્યા એટલી બધી છે કે જે તમે ગણી ન શકો. ઘણા લોકો આને જટાયુ પણ કહે છે, જે પ્રભુ રામના દર્શન કરવા માટે ધરતી ઉપર આવ્યા હોય. એટલું જ નહીં, વૈજ્ઞાનિકો પણ આ જોઈને ચોંકી ગયા છે, કેમ કે 2000ની સાલથી જે ગીધ લુપ્ત થઈ ગયા હતા તે આટલી બધી સંખ્યામાં અચાનક અયોધ્યા કેમ પહોંચી રહ્યા છે એ સવાલ તેમને પણ પરેશાન કરી રહ્યો છે. તો મિત્રો, આ પ્રભુ શ્રી રામનો ચમત્કાર નથી તો બીજું શું છે? તમે આ વિશે શું વિચારો છો તે કોમેન્ટ સેક્શનમાં જરૂર લખજો અને કોમેન્ટમાં જય શ્રી રામ પર જરૂર લખજો. મિત્રો, આપણે મળશું આવતા વિડીયોમાં. જય શ્રી રામ.